નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું Online Gujarat Newsમાં. હું છું રિપોર્ટર કૌશિક. ગુજરાતના નવા મંદિરો 2024ના કેમ્પેન હેઠળ આજે આપણે આવ્યા છીએ તાલુકા જિલ્લા ગાંધીનગરના ઇસનપુર મોટા ગામ ખાતે, જ્યાં અહીંયા નવા રબારીવાસ ખાતે શ્રી ચામુંડા માતાજીનું ખૂબ જ સુંદર મંદિર નિર્માણ થયું છે, જેનો દિવ્યાતિ દિવ્ય અને ભવ્યથી ભવ્ય એવો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે યોજાઈ રહ્યો છે, જેના નિમિત્તે અહીંયા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે તથા શ્રી ચામુંડા માતાજી, સિકોતર માતાજી તથા જીવા ભગતની દિવ્ય પ્રતિમાઓની અહીંયા પ્રતિષ્ઠા કરવામાં આવશે. આપણી સાથે હાલ માતાજીના સેવક શ્રી જયેશભાઈ રબારી હાજર છે, તે આપણને સંપૂર્ણ વિગત આ મંદિરના ઇતિહાસ વિશે તથા આ કાર્યક્રમની માહિતી આપશે. Thank you. નમસ્કાર સાહેબ, શું નામ છે આપનું?
મારું નામ રબારી જયેશભાઈ જીવાભાઈ.
જયેશભાઈ, મંદિર કઈ જગ્યાએ ક્યાં નિર્માણ થયું છે?
આ ઇસનપુર મોટા, તાલુકો જિલ્લો ગાંધીનગર.
કયા વાસમાં? આ જગ્યાનું નામ?
આ મૂળ ચિલોડા ઈસનપુર રોડ છે, નવો રબારી વાસ છે, ત્યાં આગળ આ નિર્માણ પામ્યું છે.
આ મંદિરનો શું ઇતિહાસ છે અને આ નવું મંદિર બનાવવાની પ્રેરણા આપને ક્યાંથી થઈ?
આ મંદિરનો મૂળ ઇતિહાસ ગણવા જાઉં તો મારા દાદા હતા, એમના દાદી હતા હાકરબા, કે જેઓ બદલપરા ગામના હતા અને તેઓની સાથે આ માતાએ અમે મૂળ વરસોડા ગામના છીએ અને વરસોડા ગામમાંથી અમે ઈસનપુર આવ્યા. ઈસનપુર આવ્યા પછી થોડી પરિસ્થિતિ બી અમારી વીક અને એ દિવસે અમારા ફાધર અને એમના મામા ફઈઓના ભાણિયા જે હતા, હાલ પ્રભાતભાઈ અહીંયા આગળ છે જ બુવાજી, અને એમની સાથે સાથે અમે અહીંયા ઈસનપુર આવેલા, બરાબર. અને બંને એકબીજાના સુખ દુઃખમાં ભાગીદારી કરેલી. અને ત્યારબાદ જ્યારે આ માતાશ્રી મારા ફાધરના કોઠે આવ્યા, એના પછી અમારી જે ખરાબ પરિસ્થિતિ હતી એમાં થોડો થોડો એને દયા કરી અને અમારી પરિસ્થિતિ હતી એના કરતાં ઘણી સારી થઈ ગઈ. પછી એક દિવસ સમય આવ્યો એટલે બધાના દુઃખ માટે મારા ફાધર મંદિરે બેસ્યા અને જેમ જેમ સમય જોયો એમ એમને જેટલા જેટલા માણસો આવતા જાય એમનું દુઃખ દૂર કરતા ગયા અને ધીરે ધીરે એમને આ માતાજીના બેસણા કરેલા અને ત્યારથી અને જેઓ માતાજીના સારા કાર્યમાં જ જતા હતા અને આઠમના દિવસે એમનો એક્સિડન્ટ થયો અને એઓ એક્સપાયર થઈ ગયા. ત્યાર પછી ફરીથી અમારી થોડી પરિસ્થિતિ વીક આવી, પણ જેમ જેમ સમય ગયો એમ માતાજીની કૃપા થઈ, અમે બંને ભાઈઓને સારી સારી જગ્યાએ નોકરી મળી અને એના પછી આ માતાજીના કૃપાથી આજે જેમ મારા ફાધરનો ખરાબ સમયમાંથી સારો સમય આવ્યો તેમ અમારો પણ ખરાબ સમય હતો એમાંથી સારો સમય હાલ આવ્યો. અને એમાં સાથે સાથે અમારા કુળદેવી શ્રી ચામુંડા માતા, અમારા જે સહાયક દેવ છે જે સિકોતર માતા શ્રી ગોગા મહારાજ અને તેમજ મારા ફાધર શ્રી જીવા ભગત, એમના નામે આજે ત્રણેયની આજે પ્રાણ પ્રતિષ્ઠા 2 દિવસ રાખવામાં આવેલ છે. જેમાં આજે શોભાયાત્રા છે સવારે, સાંજે ગરબા છે, કાલે સવારે પ્રાણ પ્રતિષ્ઠા, ફોટાની પ્રતિષ્ઠા અને રાત્રે માતાજીનો મોડવો રાખવામાં આવે છે. જુદા જુદા અમારા સમાજના નાના મોટા અનામી કલાકારો પણ અહીંયા હાજર છે અને 13 તારીખના સાંજે આખા ગામનું જમણવાર બી અહીંયા આગળ રાખેલા છે.
ખૂબ આભાર સાહેબ, thank you.